હરિઓમ, ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. અને આ વખતે તમે કદાચ નોટિસ કરશો અથવા કરજો કે આ વખતે શ્રાદ્ધ જે છે એ ચંદ્રગ્રહણથી શરૂ થાય છે અને સૂર્યગ્રહણમાં પૂર્ણ થાય છે. પણ બંને ગ્રહણોની વિશેષતા એ છે ને આ બંને દિવસની મહત્તા એ છે કે એ છાયા કંકણાકૃતિ છે, એટલે એના કોઈ નિયમ સૂતક આદિ આપણા દેશમાં કંઈ લાગુ પડતું નથી. પણ વિદેશોમાં ઘણી જગ્યાએ આ બંને ગ્રહણો દેખાવાના છે. હા, હવે મૂળ વાત ઉપર આપણે આવીએ તો શ્રાદ્ધ આ વખતે શરૂ ક્યારથી થાય છે, ઘણું બધું કન્ફ્યુઝન છે બધાની વચ્ચે. તો આ વખતે જે શ્રાદ્ધની શરૂઆત થવાની છે એ હું તમને આજના સત્સંગના માધ્યમથી આ શ્રાદ્ધ વિશે જણાવીશ. અને એના સિવાય પણ શ્રાદ્ધમાં આપણે શું કરવું જોઈએ અને શ્રાદ્ધ વિશેનું જે કાંઈ પણ મહાત્મ્ય આદિ છે એ તમને આ શ્રાદ્ધના 15 દિવસોમાં હું જેમ બને એમ જેટલું મારાથી શક્ય હશે એ બધો સત્સંગ કરાવતો રહીશ. જો તમને આજનો આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ચિહ્ન ઘંટીનું દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલાં તો આ વખતે જે શ્રાદ્ધની શરૂઆત થઈ રહી છે એ 18 સપ્ટેમ્બર બુધવારથી છે. હવે એ દિવસે શું છે કે તિથિનો ક્ષય હોવાથી આ 18 સપ્ટેમ્બરથી આ થઈ રહ્યું છે શ્રાદ્ધની શરૂઆત, કારણ કે પ્રતિપદા તિથિ નથી. પ્રતિપદા એટલે પડવાનો આ વખતે ક્ષય છે, એટલે પહેલું શ્રાદ્ધ આપણે જોઈએ કે પૂનમનું શ્રાદ્ધ કહીએ કે પડવાનું શ્રાદ્ધ કહીએ, એ છે બુધવાર 18 સપ્ટેમ્બરથી. હવે આ જે શ્રાદ્ધની શરૂઆત થઈ રહી છે 18 સપ્ટેમ્બરથી, હવે એ જ શ્રાદ્ધ પૂર્ણ થવાના છે, એ જ શ્રાદ્ધ પૂર્ણ થવાના છે 2 ઓગસ્ટ અને બુધવારે. એટલે બુધવારથી શરૂ થશે અને બુધવારે પૂર્ણ થશે આ વખતે આ શ્રાદ્ધના 15 દિવસો અથવા તિથિ અનુસાર. હવે જે તિથિ અનુસાર શ્રાદ્ધ હોય છે તો અવશ્ય આપણે તિથિ અનુસાર તો શ્રાદ્ધ કરવા જોઈએ. ઘણા બધા લોકોનું કન્ફ્યુઝન એવું છે કે કોઈનું અસ્ત્ર શસ્ત્રથી મૃત્યુ થયું હોય, આકસ્મિક મૃત્યુ થયું હોય, એટલે કે આત્મહત્યા કરી હોય, એક્સિડન્ટલી ડેથ થયું હોય, તો હવે એના વિશે તો આપણા શાસ્ત્રમાં એવું લખેલું છે કે એ ચતુર્દશી એટલે ચૌદસ તિથિ હોય ત્યારે શ્રાદ્ધ કરવાનું. એ રીતે આપણે જોઈએ તો નોમના દિવસે અધિકતર ઘરમાં સ્ત્રીઓનું મૃત્યુ આદિ થયું હોય કે આપણે ડોશી નોમ આદિ કહીએ છીએ, જો વૃદ્ધ સ્ત્રીઓ કે મહિલાઓ હોય, એટલે આ બધું. હવે આ તો જે છે એ શાસ્ત્રોક્ત કથન છે, એને કોઈ આપણે બદલી શકીએ એમ નથી. પણ જે રીતે આપણા શાસ્ત્રોમાં શ્રાદ્ધના પ્રકાર બતાવેલા છે, જે રીતે તિથિ અનુસાર પણ શ્રાદ્ધ કરવું જોઈએ અને કરવામાં આવે છે કે કોઈની તિથિ એવી હોય કે બીજના દિવસે એ ધામમાં ગયા હોય તો આપણે એ દિવસે એટલે કે આ શ્રાદ્ધના દિવસોમાં બીજના દિવસે અવશ્ય એમના નિમિત્તમાં શ્રાદ્ધ કરવું જોઈએ. હવે માનો કે કોઈ અસ્ત્ર શસ્ત્રથી બીજે મર્યું છે, એટલે દ્વિતીયા બીજ તિથિમાં એમનું મૃત્યુ થયેલું છે, મરણ થયેલું છે. હવે આપણું શાસ્ત્ર એવું કહે છે કે ચતુર્દશીએ એ બધાનું શ્રાદ્ધ કરવું જોઈએ, તો જો શક્ય હોય તો આપણે બીજે પણ કરી શકાય, એનાથી કોઈ પાપ નથી લાગવાનું. અને ચતુર્દશી એટલે ચૌદશે તો અસ્ત્ર શસ્ત્રથી આકસ્મિક રીતે જેનું મૃત્યુ થયું હોય એનું ચૌદશે પણ કરી શકાય. એટલે કહેવાનો વખત છે કે તમે ચાહો તો તિથિ અનુસાર પણ શ્રાદ્ધ કરી શકો છો આ રીતે, અને વિશેષ રૂપથી જે આપણા દિવસો અમુક બતાવેલા છે એમાં પણ શ્રાદ્ધ કરી શકાય. અને છેલ્લે માની લો કે આપણે કોઈ પણ તિથિ, આપણને ઘણીવાર એવું હોય છે, ઘણા લોકોને તિથિ આદિનું ખબર નથી હોતી, જ્ઞાન નથી હોતું, તો પછી શું કરવું? તો જ્યારે છેલ્લો દિવસ છે 2 ઓગસ્ટ બુધવારી અમાવસ્યા, જેને આપણે સર્વપિતૃ અમાવસ્યા કહીએ છીએ, એટલે કે જેમાં બધા જ પિતૃઓનું શ્રાદ્ધ આવી જાય, તો એ દિવસે જો શ્રાદ્ધ કરીએ બધા પિતૃઓને ઉદ્દેશીને, તો અવશ્ય એમાં સર્વ પિતૃ અમાવસ્યા એટલે સર્વ બધા જ પિતૃઓનો સમાવેશ થઈ જતો હોય છે. પણ એનો મતલબ પછી એ નહીં લેવાનો કે બાકીના દિવસોમાં આપણે શ્રાદ્ધ નહીં કરીએ અને છેલ્લા દિવસે બધું સામટું કરી લઈશું, આવો ભાવ રાખી શકાય નહીં. કારણ કે ના ખબર હોય તો છેલ્લા દિવસે કરીએ અલગ વાત છે, ખબર હોય તિથિને આ તે બધું તો પછી આપણે કરવું જ જોઈએ. અને માની લો ક્યારેક ક્યારેક આપણને તિથિ અનુસાર ખબર હોય તો પણ છેલ્લા દિવસે આપણે અમાસે શું બધાનું સર્વપિતૃ અમાવસ્યાનું શ્રાદ્ધ કરવું હોય તો ના કરી શકાય, કરી જ શકાય. એટલે સર્વપિતૃ અમાવસ્યાએ તો છેલ્લે બધા પિતૃઓનું શ્રાદ્ધ કરવાનું, પણ તિથિ અનુસાર જે કોઈ પણ દેવી દેવતાઓનું અથવા તિથિ અનુસાર જે કોઈ પણ આપણા પિતૃઓની તિથિ આપણને ખબર હોય તો એ તિથિ પ્રમાણે પણ શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. કારણ કે શ્રાદ્ધ એટલે શું? જે શ્રદ્ધાથી કરવામાં આવે એનું નામ શ્રાદ્ધ કહેવાય. જે શ્રાદ્ધમાં આપણો ભાવ હોય એનું નામ શ્રાદ્ધ કહેવાય. પણ પિતૃઓને ખુશ કરવા માટે ફક્ત ભાવ ચાલતો નથી, પિતૃઓને ખુશ કરવા માટે શ્રદ્ધા તો છે જ, સાથે સાથે આપણે મંત્ર શાસ્ત્રમાં એવું લખેલું છે ને આપણા ગ્રંથોમાં લખ્યું છે કે પિતૃઓને પ્રસન્ન કરવા હોય તો મંત્રોથી તૃપ્ત થાય છે, તર્પણથી તૃપ્ત થાય છે. તો આ રીતે આપણે આપણા પિતૃઓને સંતુષ્ટ કરી શકીએ. મૂળ વિષય આજના વિષયમાં એ જ મારો કહેવાનો અર્થ હતો કે શ્રાદ્ધ ક્યારે શરૂ થાય છે અને શ્રાદ્ધ ક્યારે પૂર્ણ થાય છે. આને સંબંધિત ઘણા બધા વિડીયો હું અપલોડ કરતો રહીશ. જો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ હર હર મહાદેવ.